નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે જુનાગઢ દ્વારા સ્થાપિત શ્રી પુરુષોત્તમ લાલજી ગૌલોક સેવાધામ ટ્રસ્ટ દ્વારા ઘાસચારો સ્વીકારવાની વ્યવસ્થા યોગીજી ચોક, ધારી ખાતે ગોઠવવામાં આવેલ છે.
પરમ પૂજ્ય ગૌલોકવાસી એક હજાર આઠ શ્રી કિશોરચંદ્ર બાવા શ્રી જુનાગઢ દ્વારા સ્થાપિત શ્રી પુરુષોત્તમ લાલજી ગૌલોક સેવાધામ ટ્રસ્ટની યાદી જણાવે છે કે સંસ્થા દ્વારા મકર સંક્રાંતિ નિમિત્તે દાન તેમજ ઘાસચારો સ્વીકારવાની વ્યવસ્થા તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોગીજી ચોક, ધારી ખાતે ગોઠવવામાં આવેલ છે. તો સૌ ગૌપ્રેમી ભાઈઓ તથા બહેનોને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી દ્વારા આ દિવસે સંસ્થાને ગૌ સેવામાં આપ સૌને અમૂલ્ય યોગદાન આપવા અને સેવા યજ્ઞને ચાલુ રાખવામાં આપનો સહયોગ આપશો. સંસ્થા દ્વારા હાલ ત્રણસો જેટલા અપંગ, વૃદ્ધ તેમજ નિરાધાર ગૌવંશની સેવા થઈ રહેલ છે. આપેલ તસવીરમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બાબુભાઈ તથા અન્ય સહયોગી દ્વારા ગાયોની સારવાર તેમજ ચાકરી કરી રહેલું હોય તે નજરે પડે છે. તો આપને આપની સંસ્થામાં ઉદાહરણ સાથે સહયોગ આપવા સંસ્થા દ્વારા અપીલ કરવામાં આવેલ છે.